હેલો વિદ્યાર્થી મિત્રો, જો તમે પણ સરકારી નોકરી કરવા માંગો છો પરંતુ ધોરણ 10 પાસની જ લાયકાત ધરાવો છો અને પરીક્ષા પાસ કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે, તો આ વિડીયો જરૂરથી જોજો. સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે પોસ્ટ ઓફિસમાં સૌથી મોટી ભરતી 2026ના વર્ષ માટે આવેલ છે તેના વિશે ચર્ચા કરીશું. તો GDSમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને પરીક્ષા પાસ કરવામાં તકલીફ પડે છે તો પરીક્ષા આપ્યા વગર કઈ રીતે સરકારી નોકરી મેળવવી, તેમજ પોસ્ટ ઓફિસમાં જે ભરતી બહાર પડેલ છે તેની લાયકાત શું છે, પગાર ધોરણ શું છે, ખાલી જગ્યાની વિગતો અને કઈ કઈ પોસ્ટ માટે જગ્યાઓ બહાર પડેલ છે, આ તમામ માહિતી તમને આ વિડીયોના અંત સુધીમાં મળી જશે. તો વિડીયો જરૂરથી જોજો અને સરકારી નોકરીની તૈયારી કરતા તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ગુજરાતમાં જે પોસ્ટ માટે વેકેન્સીસ બહાર પડેલ છે તેમાં તમારે એપ્લાય કરવું હોય તો ગૂગલમાં જઈ અને તમારે India post GDS type કરવાનું રહેશે. પછી તમે સર્ચ કરશો એટલે અહીંયા હેલ્પ નામનું જે છે એ તમને લિંક મળશે. એમાં હેલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને જે GDSની જે છે એ નવી જે ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન થશે. જૂની વેબસાઇટમાં પ્રોબ્લેમ આવે છે એટલે જે હેલ્પ પર ક્લિક કરશો એટલે તમારે જે અહીંયા વેબસાઇટ છે ઓપન થઈ જશે, જેમાં તમારે કેન્ડિડેટ્સ કોર્નર જે છે તેમાં તમે અહીંયા જોઈ શકો છો. બાકી સીધું છે એમાં તમે ઉપર જોશો તો અહીંયા ગુજરાત સર્કલની હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી મળી જશે, જેમાં તમે કોલ કરીને પૂછી શકો છો અથવા તમે મેલ કરી શકો છો. બાકી અહીંયા વેબસાઇટ પર બધી માહિતી આપેલી જ છે. સૌપ્રથમ છે નોટિફિકેશન, એમાં તમને ડિસ્ક્રિપ્ટિવ બધી જ માહિતી મળી જશે. પછી સ્ટેજ 1 જે છે એટલે સૌપ્રથમ તમારે ફોર્મ ભરવું હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેજ 2માં આવશે એપ્લાય ઓનલાઈન, તમારે ઓનલાઈન છે ફોર્મ ભરવાનું રહેશે. પછી ફોર્મ પૂરું તમારું ભરાઈ જશે, પછી તમારે પેમેન્ટ કરવાનું રહેશે ફીનું. અને પછી તમે કોઈપણ આ જે ફોર્મ ભરવામાં કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોને પૂછી શકો? તો તમે એનેક્ઝર આપેલા હશે, એનેક્ઝરમાં તમામ માહિતી બધા જ એનેક્ઝર 1, 2, 3 એમાં બધી જ માહિતી આપેલી હશે, તો એનેક્ઝરમાં જઈ અને તમે જોઈ શકો છો. અને બાકી કેન્ડિડેટ ગ્રીવિયન્સ છે એની અંદર તમે કોઈ પણ ફરિયાદ હોય કે તમારે જે છે ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ છે, મારે કંઈ પણ માર્ક્સ લખવામાં ભૂલ છે અથવા તો ગવર્મેન્ટને તમારે કોઈ ફરિયાદ કરવી છે તો તમે ગ્રીવિયન્સમાં જઈ અને એ કરી શકો છો. તો આ રીતે વિન્ડો જે છે અહીંયા આપેલી છે. અહીંયા નોટિફિકેશન પર હું તમને બતાવી દઉં, તેમાં તમે ડિસ્ક્રિપ્ટિવ નોટિફિકેશન પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે આ રીતે લખેલું આવશે. જે નવી વેબસાઇટ છે એ તમારે જોવી છે એટલે અહીંયા તમારે છે આ રીતે કરવું પડશે. બાકી જે છે એ ઓપન થઈ જાય છે. અહીંયા ઇમ્પોર્ટન્ટ ડેટ જે છે આપેલી છે, જેમાં છે એ યુઝર રજિસ્ટ્રેશન શરૂ થશે 30/1/2026થી અને પૂરું થઈ જશે 14/2/2026 સુધીમાં તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. પછી એપ્લિકેશન ફોર્મ ભરવાનો તારીખ શરૂ થશે 1/2/2026થી 16/2 સુધી. તો રજિસ્ટ્રેશન અત્યારે તમે કરી શકો છો, બટ જો ફોર્મ એપ્લિકેશન છે 1/2થી 16/2 સુધી થઈ શકશે. બાકી જે છે એ તમારે જો કરેક્શન વિન્ડો, કોઈ પણ ફોર્મ ભરો છો, કોઈ પણ પ્રશ્ન તમારે થાય છે, કોઈ પણ ઇસ્યુ થાય છે કે કંઈ લખવામાં ભૂલ થઈ જાય છે, એ બધું છે કંઈ પણ સુધારા વધારા હશે એ માટે 2 દિવસ આપેલા છે, 17/2 અને 18/2. તો 17 અને 18 2 જ દિવસ તમે સુધારો કરી શકશો. અને ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું, ફોર્મ ભરો છો તો ફોર્મ ભરવામાં ભૂલ નથી કરવાની. જો કદાચ ભૂલ થઈ જશે તો અમુક વસ્તુ છે એ કરેક્શન વિન્ડોના ઓપન થશે આ 2 દિવસ, ત્યારે તમે કરેક્ટ કરી શકો છો. બાકી બધી જ માહિતી તમે છે એ સુધારો નહીં કરી શકો, એટલે ખાસ ધ્યાન રાખીને ફોર્મ ભરવાનું રહેશે. બાકી અહીંયા તમારે ડિસ્ક્રિપ્ટિવ નોટિફિકેશન જોતું હોય તો અહીંયા ડિટેલ્સમાં બધી જ માહિતી આપેલી છે. 18 જાન્યુઆરી 2026ના દિવસે આ નોટિફિકેશન રિલીઝ થયું છે, જેની અંદર છે રજિસ્ટ્રેશન તમારે કરવાનું રહેશે, ઓનલાઈન એપ્લિકેશન ભરવાની રહેશે. કંઈ પણ થશે તો કરેક્શન વિન્ડોની અંદર તમે કરેક્ટ કરી શકો છો. એનેક્ઝર 2ની અંદર આની માહિતી આપેલી હશે. બાકી અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ 31/1થી લઈ અને 14/2 સુધી થશે અને ઓનલાઈન એપ્લિકેશન અને ફી પેમેન્ટ છે એ 2 તારીખથી 2/2થી લઈ અને 16/2 સુધી થશે અને કરેક્શન વિન્ડો ઓપન થશે 18, 19 2 દિવસ સુધી. અહીંયા તમે બાકી છે એ જોઈ શકો છો કે અહીંયા બધી માહિતી તમને આપેલી છે અને ટોટલ ત્રણ પોસ્ટ માટે વેકેન્સી બહાર પડેલ છે. બીપીએમ, બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર્સ. પછી બીજી વેકેન્સી એક બહાર પડેલ છે એબીપીએમ, એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ post master અને ત્રીજી વેકેન્સી જે છે એ ડાક સેવક માટે છે. બધાની સેલરી અલગ અલગ હશે. બીપીએમ છે એની 12,000થી લઈ અને 29,380. એબીપીએમ અને ડાક સેવકની બંનેની સેમ છે, 10,000થી 24,470 સેલરી હોય છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ અને એજ લિમિટ જો એલિજિબિલિટી જે છે એ 10 પાસ છે તમારે, બાકી ઇંગ્લિશ સબ્જેક્ટ હોવો જોઈએ અને મેથ્સ હોવું જોઈએ. અને બાકી છે એજ લિમિટ જોઈએ તો મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 40 વર્ષ સુધી છે. બાકી છે એજ, સોરી, કેટેગરી પ્રમાણે તમને જે છે એજ રિલેક્સેશન મળતું હોય છે. અહીંયા તમે તમારી કેટેગરી વાઇઝ જોઈ શકો છો તમને કેટલું એજ રિલેક્સેશન મળી શકે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન તમને કીધું એજ પ્રમાણે 10 પાસ તમે હશો એટલે ફોર્મ ભરી શકશો. બાકી તમારે એક ઇંગ્લિશ સબ્જેક્ટ હોવો જોઈએ અને મેથ્સ સબ્જેક્ટમાં તમારે પાસિંગ માર્ક્સ હોવા જોઈએ, એટલે લગભગ બધાને આ હોય છે, તો 10 પાસવાળા બધા જ વિદ્યાર્થી ફોર્મ ભરી શકશે. બાકી તમને બધી જ માહિતી જે છે અહીંયા બધા એનેક્ઝર છે, આ તમામ માહિતી તમને અહીંયા જે છે એ આ રીતે જે તમે સ્ક્રોલ કરશો એટલે આમાં બધી જ માહિતી તમને મળી જશે, જેમાં તમારે ડિટેલ્સમાં તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા પીડીએફમાં જોઈ લેવું. બાકી અહીંયા બેક તમે જશો એટલે રજિસ્ટ્રેશન ઇન્સ્ટ્રક્શન, અહીંયા બધા ઇન્સ્ટ્રક્શન રજિસ્ટ્રેશન કરવા માટે આપેલા છે. બાકી વેકેન્ટ પોસ્ટ વિશે તમારે જોવું હોય તો તમે તમારું અહીંયા સર્કલ સિલેક્ટ કરશો. ગુજરાત સર્કલ મેં સિલેક્ટ કરેલું છે, બાકી કંઈ પણ સર્કલ તમે સિલેક્ટ કરી શકો છો. એમાં તમારું જે ડિવિઝન આવતું હોય, ફોર એક્ઝામ્પલ રાજકોટ ડિવિઝન મેં અહીંયા ક્લિક કરેલ છે, તો અહીંયા તમે એની બધી જ માહિતી કેટલી જે છે એ જે જગ્યાએ તમારે એપ્લાય કરવું હોય, રાજકોટ માટે કરવું છે, તો અહીંયા તમે પોસ્ટ સર્કલ કયું જે છે એ ખાલી જગ્યા છે અને એનો પિનકોડ નંબર અને તમામ માહિતી મળી જશે. બાકી એનેક્ઝર જોતા હોય તો અહીંયા બધી જ એનેક્ઝર તમને અહીંયા મળી જશે. એનેક્ઝરની અંદર માહિતી હશે કે આ રીતે ફોર્મ ભરવાનું અને બધા જે છે એ જે કંઈ પણ કોષ્ટક હશે એ બધા એનેક્ઝરની અંદર આપેલા છે. હેલ્પ ડેસ્કની અંદર તમે જશો તો અહીંયા તમારે બધી જ માહિતી, કોન્ટેક્ટ ડિટેલ્સ અને બધી જ માહિતી છે એ મળી જશે. તો આ રીતે તમારે છે એ એપ્લાય આ વેબસાઇટ પરથી તમે કરી શકો છો. બાકી અહીંયા જે છે એ તમે જશો એટલે લોગિન અને રજિસ્ટર પર ક્લિક કરશો એટલે અહીંયા તમને છે એ કેન્ડિડેટ લોગિન, અહીંયાથી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. જો તમે નવા કેન્ડિડેટ હશો તો તમારે અહીંયા ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન પર જવાનું રહેશે અને આની પહેલાં તમે પોસ્ટમાં ફોર્મ ભરેલ છે તો તમારે છે એ કેન્ડિડેટ લોગિન પર જઈ અને ડાયરેક્ટ લોગિન થઈ જવાનું છે. રજિસ્ટ્રેશન તમને ભૂલાઈ ગયું હોય તો ફરીથી પણ કરી શકો છો, નવું પણ કરી શકો છો. તો અહીંયા તમે ન્યૂ કેન્ડિડેટ લોગિન પર જશો એટલે અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ઈમેલ એડ્રેસ નાખવાનો રહેશે. પછી નેક્સ્ટ પર જશો એટલે સેકન્ડ સ્ટેપ તમે કમ્પ્લીટ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને ત્યારબાદ તમારે ફોર્મ ભરી અને એપ્લાય કરવાનું છે. ત્યારબાદ તમારે ફી પેમેન્ટ કરવાનું છે અને કંઈ પણ જો ભૂલ રહી જાય તો તમે 2 દિવસ તમને આપશે ત્યારે તમારે છે કરેક્શન વિન્ડોમાં જઈ અને કરેક્ટ કરી નાખવાનું છે. બાકી ફોર્મ ભરવામાં ભૂલ કરવાની નથી. તો આ રીતે તમે જે છે એ પોસ્ટમાં ઘણી બધી વેકેન્સીસ બહાર પડેલ છે, જેમાં તમે અહીંયાથી એપ્લાય કરી શકો છો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારે છે એ નેક્સ્ટ વિડીયો જો તમારે જોતો હોય તો મને જરૂરથી જણાવજો. તમને છે એ ફોર્મ કઈ રીતે ભરવું એ પણ જણાવી દઈશ. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.